આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા, જો બીજાનું સારું કરવાની તક મળે તો એ તક તરત ઝડપી લેવી. મિત્રો, આ વાર્તાનો હેડિંગ આપણને એમ કહે છે કે જો બીજાનું સારું કરવાની તક આપણને મળે તો આ તકને ઝડપી લેવી જોઈએ. તક વારંવાર મળતી નથી. અને આ વાતને સમજાવવા માટે મારે આસામના દરિયાકાંઠા ઉપરની ભૂમિકા ઉપરની વાત કરવી છે. ઘણા વર્ષો પહેલાંની વાત છે. આસામના દરિયાકાંઠા ઉપર એક દીવાદાંડી હતી અને એ દીવાદાંડી એ વહાણો જે સમુદ્રમાં હોય કે સ્ટીમરો એને દિશા બતાવવા માટેનું કામ કરે. ત્યાં સ્ટાફમાં ચાર પાંચ વ્યક્તિ હતા, એક બેન હતા અને ચારેક જેટલા ભાઈઓ, એમાં એક મુખ્ય સુપરિન્ટેન્ડન્ટ હતા. અને ત્યાં એમને કામમાં માત્ર એટલું જ હોય કે દિશા બતાવવાનું, બહુ ભારે કામ ન હોય. કોઈ એક વખત રાતના કોઈ દરિયાની અંદર વાવાઝોડું આવે છે અને એ વાવાઝોડું એટલું મોટું ભયંકર લાગતું હતું, આ બધા જ ત્યાં સૂતા હતા, અંદર સૂતા હતા ત્યાં પણ એને અવાજ આવતો હતો, એટલે એને ખ્યાલ તો આવ્યો જ કે વાવાઝોડું તો છે જ. અને એ વાવાઝોડું ઘણું લાંબુ ચાલ્યું અને થોડીક વાર થઈ તો લગભગ દરિયાના કાંઠા ઉપર એકાદ વહાણ ડૂબી ગયું હોય અને માણસો ડૂબતા હોય અને રાડો નાખતા હોય એવો અવાજ આવે છે. અવાજ બધાને સંભળાતો હશે કારણ કે નજીકથી જ ડૂબ્યા હતા, એટલે બધાને કોઈ ઉઠતું નહોતું. પણ એમાં એક બેન જે હતા એ ઊભા થાય છે અને જોવે છે તો નજીકમાં જ એ વાણ ડૂબી ગયું હતું અને એની અંદરના લગભગ પચીસ ત્રીસ જણા પાણીમાં ડૂબતા હતા, રાડો નાખતા હતા કે અમને બચાવો, અમને બચાવો. એટલે એણે તરત જ બીજા બધાને ઉઠાડ્યા. એના સુપરિન્ટેન્ડન્ટને વાત કરી કે આપણે એમને બચાવવા માટે જવું જોઈએ. ત્યારે સુપરિન્ટેન્ડન્ટે એમ કીધું કે એ આપણું કામ નથી, એ છે આપણું કામ તો માત્ર એને દિશા બતાવવાનું છે અને એ ડૂબતા હોય તો એવા એવા મોતના ઓલામાં આપણે જઈએ એ આપણા માટે બરોબર નથી. ત્યારે બેન એમ કહે છે કે આ તક, આવી તક ભાગ્યે જ આપણને મળે. ત્યારે એ ફરીવાર એમ કહે છે કે એ તક નથી, મોત જ છે. એ કે આપણે જઈએ એટલે આપણે મરી જ જઈએ અને આપણે તો કાયમ માટેનો આ પ્રશ્ન થયો અને આપણે એમાં ક્યાંય પડવું ન જોઈએ.
એણે બીજા બધા જે ત્રણેક હતા એમને પણ વાત કરી, પણ બધાનો મત એક જ થયો કે આ પ્રકારે આપણે જઈએ તો આપણે મરી જ જઈએ. ત્યારે પહેલાં બેન એમ કહે છે કે હું તો જાઉં છું, હું તો જઈશ અને શક્ય તેટલું કદાચ મારે એને બે પાંચ જણાને પણ હું જો બચાવી શકું અને મારું કદાચ મોત થાય તો પણ આમાં કોઈ વાંધો જ નથી, કારણ કે કુદરતે મને તક આપી છે એને બચાવવાની અને એ તકને હું ઝડપી લેવા માગું જ છું. એટલે એ પાંચમાંથી પાછો એક જણો એવું એમ થયો કે વાત તો એમની સાચી છે, આપણે જવું જોઈએ. એટલે એ એમ થયો હું પણ જાઉં છું. એમ કરતાં કરતાં થોડીક વાર થઈ તો બધાના મનમાં એમ થયું કે આપણે ખરેખર આ તક મળી છે અને એ તકનો સદુપયોગ કરવો જોઈએ આપણે. જેના સુપ્રિન્ટેન્ડન્ટ હતા એ એમ કહેતા હતા કે ખરેખર આપણે નથી જવું, એને પણ એમ લાગ્યું કે એમાં કંઈ ખોટું નથી અને આપણે જવું જોઈએ. અને પાંચ જણાની ટીમ એ દરિયાની અંદર, એની પાસે સારું વાહ પેલું વહાણ હોય, બહુ પ્રોટેક્ટેડ વહાણ હોય, એટલે એ બધા સાથે લઈ અને જે અડધો કિલોમીટર દૂર એ વહાણ જે ડૂબ્યું હતું ત્યાં જાય છે. અને પાંચ જણા હતા અને એક પછી એક એક પછી એક બધાને પાણીમાંથી બહાર કાઢી અને લગભગ બધા જ વ્યક્તિઓના જીવ એણે બચાવ્યા. અને પછી પાછા આવે છે અને પછી જ્યારે પાછા આવે છે ત્યારે એકદમ આનંદ થાય છે. બધાના મનમાં એમ થાય છે કે આપણે લોકો પહેલાં શરૂઆતમાં ચાર જણા એટલે બેને એકલા જવા માટેની હિંમત કરી અને એણે મનમાં એમ વિચાર કર્યો કે કુદરતે આ તક આપણને આપી છે અને તકનો ઉપયોગ આપણે કરી લેવો જોઈએ. અને પછી આપણને એનો એને કરવાનું મન થયું અને છાપામાં પણ મોટા મોટા અક્ષરથી આવ્યું કે આ બધાએ ભેગા થઈ અને કેટલાય વીસ પચીસ જે નાવિકો હતા બધા, એ બધાને એણે બચાવી લીધા છે, ખૂબ સારું કામ કર્યું છે. એમની પોતાની ડ્યુટી આ ન કહેવાય, પણ તેમ છતાં પણ એ ખૂબ સારું કામ કરી શક્યા છે. એના માટે સરકારે એના જે ડિપાર્ટમેન્ટ હતા એ ડિપાર્ટમેન્ટે પણ એને ખૂબ પ્રોત્સાહન આપ્યું, એને પ્રમોશન આપવામાં આવ્યું અને સાથોસાથ ચોક્કસ પ્રકારની ઇનામ પણ આપવામાં આવ્યું, રોકડ ઇનામ પણ આપવામાં આવ્યું અને એના પોતાની પોસ્ટ ઉપર એને પોતાને પ્રમોશન પણ આપવામાં આવ્યું. મિત્રો, કદાચ આપણે વિચાર કરી કે આ લોકો કોઈ ગયા જ ન હોત તો, ગયા જ ન હોય તો એ પોતે ત્યાં ને ત્યાં હોત, એને કોઈ આટલું સન્માન ન મળત, એને આટલું કોઈ માણસો એને એમ પણ ન કહેત કે આ ખૂબ સારું કામ કર્યું છે, એનો પગાર પણ ન વધત, એની ગુડવિલ પણ ડિપાર્ટમેન્ટમાં જે વધવાની હતી ખૂબ વધી ગઈ અને એના કારણ માટે જવાબદાર માત્ર એક બેન હતા.
બેનમાં જો આટલો ઉત્સાહ હોય અને બેન એમ કહે કે હું એકલી જઈશ, હું બચાવીશ, ત્યારે આ બધા જ પાછા જે તૈયાર થઈ ગયા, ત્યારે આપણે બતાવી શકાય કે કોઈ પણ માણસ જો ખરેખર કોઈ પરિસ્થિતિમાં એક જણો જો તૈયાર થાય, એકનો આત્મવિશ્વાસ વધે, એકનું મન મજબૂત થાય અને એકને એમ થાય કે હું મરી જાઉં તો ભલે મરી જાઉં, પણ હું બે ચારને તો બચાવી શકીશ, ત્યારે એને મદદ કરવા માટે કુદરત બીજાને પણ મોકલે છે. અને આ ભૂમિકા ઉપર એ લોકોએ ખૂબ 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 આગળ નીકળી ગયા અને લાભ પણ મળ્યો. આ વાત તો દરિયાકાંઠાની વાત છે. મારે તો એમ કહેવું છે કે આપણી પાસે દુનિયામાં એવી કેટલીય તકો રોજ ને રોજ આપણી સામે આવે છે અને કોઈને બચાવવા માટે, કોઈને માનો કે કંઈ મુશ્કેલીમાં હોય તેમાંથી તકલીફમાંથી બહાર કાઢવા માટે આપણને આવી તકો મળતી હોય છે. ત્યારે આ વાતને યાદ કરજો. આસામના દરિયાકાંઠા ઉપર પાંચ આ બધી વ્યક્તિઓ પોતાના જીવના જોખમે ડૂબી જવાની, કારણ કે એટલું મોટું વાવાઝોડું હતું કે કદાચ કલ્પના પણ ન કરી શકાય, જે જોવાની પણ હિંમત ન ચાલે, એમાં એ લોકો ગયા અને એમાં એ લોકો બચાવી શક્યા. આ ભૂમિકા આપણને બતાવે છે, આપણને સૌને એક જ માહિતી આપે છે, એક જ બોધ આપે છે કે જો કોઈ પણ વખતે અન્ય માણસને બચાવી શકીએ, અન્ય માણસને મદદરૂપ થઈ શકીએ, અન્ય માણસને ઉપયોગી થઈ શકે એવી જો તક કુદરત આપણને આપે તો ઝડપી નિર્ણય લઈ અને તમે એ કામ કરજો. જો એકવાર તક વહી ગઈ તો પછી એ તક આવતી નથી. જો આ પાંચે પાંચ જણા ન ગયા હોત અને પાંચ મિનિટ માટે એમ નક્કી કર્યું હોય કે આપણે નથી જવું, તો પછી કદાચ દસ મિનિટ પછી એનો વિચાર આવત તો પણ એનો કોઈ અર્થ નથી. સૌ કોઈ આગળ વધો અને સૌની શુભેચ્છા.